મેઘરજ નગરમાં કથિત નકલી અમૂલ ઘી વેચવાના કાળા કારોબારનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો. આજે તારીખ 28 ઓગસ્ટ સવારે 11થી 1 વાગ્યાના અરસામાં વાયરલ થયેલા વિડીયો અનુસાર મેઘરજ નગરમાં કથિત નકલી અમૂલ ઘી વેચવાના કાળા કારોબારનો વિડીયો વાયરલ થયો છે. એક ઇસમ નંબર વગરની કાર લઈ દુકાનોમાં ફરીને મૂળ કિંમત કરતાં ઓછા ભાવે ઘી વેચતો હોવાનો વિડીયોમાં આક્ષેપ કરાયો છે. કથિત આરોપીના તેની ગાડી સહિતના ફોટા સોશિયલ મીડિયામાં જાગૃત મહિલા દુકાનદાર દ્વારા વાયરલ કરવામાં આવ્યા છે. મેઘરજ નગરમાં કેટલાક લાલચી દુકાનદારો દ્વારા ગ્રાહકોને નકલી અમૂલ ઘી પધરાવાતું હોવાની પણ ચર્ચાઓ જામી છે. આવા કથિત લેભાગુ અને જન આરોગ્ય સાથે રમત કરનારા તત્વો સામે તંત્ર દ્વારા યોગ્ય કાર્યવાહી હાથ ધરવામાં આવે તે જરૂરી બન્યું છે. મેઘરજ નગર સહિત તાલુકાના અંતરિયાળ વિસ્તારોની દુકાનોમાં લાખો રૂપિયાનું અમૂલ ઘી વેચાયું હોવાની પણ બૂમ જોવા મળી રહી છે. ત્યારે આવા નકલી અમૂલ ઘી વેચતા ઈસમો વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરવામાં આવે તેવી લોક માંગણી ઉઠવા પામી છે.
જો આ ગૂગલ એપ્લિકેશનના અંદર ક્યુઆર કરવાથી અમૂલનું ઘી ખબર પડી જાય કે આ નકલી છે કા અસલી છે એમ. તમે ખાલી જુઓ લાઈવ એના અંદર. આ દેખો એનું રિઝલ્ટ, આ દેખાઈ ગયું અસલી છે એ. ઓકે, ચલો હવે ડન. મરી ગયેલો ઢોરોની ચરબી હોય અંદર, તે બિચારા લોકોનો તરત એટેક આવી જાય છે ને. હારા હારા વેપારી 200 રૂપિયાની, 500 રૂપિયાના ફાયદા માટે આવું નકલી ઘી વેચીશ લોકોના. આ અસલી ઘી છે જો અમૂલનું, આ ઓરિજિનલ, આ ઓરિજિનલ છે, આ ડુપ્લિકેટ છે. જુઓ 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 એના, જો અમૂલનો અહીંયા માર્કું છે, અહીંયા એનું સિમ્બોલ આપેલું છે, આ એનું ક્યુઆર છે, બરાબર. આ જો આ ક્યુઆર પર તમે સર્ચ કરો તો તમને ખબર પડી જાય. પ્લસ અંદર થેલીના અંદર જે ઘી છે ને એના અંદરથી જ આપણને ખબર પડી જાય છે તે માલ નકલી છે એમ. પણ મેઘરજના વેપારી 200 રૂપિયાના ફાયદા માટે લોકોના જીવના હાથે ખેલવાડ કરશે એ તમને શોભતું નથી. બીજું કંઈ કહેવા માગતી નથી હું.